ઇફકો કંપનીનું આપ લાયસન્સ રદ કરી શકશો તો જે ખાતર વિક્રેતાઓને ફરજિયાતપણે આપે છે. કૃષિ મંત્રીશ્રીને કહેવા માંગુ છું કે આપ ખેડૂતોને ગુમરાહ ના કરો. જો આપણામાં તાકાત હોય, આપણામાં તેવડ હોય તો જે ખાતર વિક્રેતાઓને જે ઇફકો કંપની કે સરદાર કંપની કે આઈપીએલ જે ખાતર આવે છે ઉપરથી જ આપ બંધ કરાવી દો, તમે ઉપર લાયસન્સ રદ કરાવી દો.
ગૃહમાં કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે એક નિવેદન આપ્યું હતું કે જો ખેડૂતો સાથે કોઈ ખોટું કરે, એટલે કે ખાતર કંપની કે કંઈ ખોટું કરે, તો આપણે એના લાયસન્સ રદ કરી દઈશું. પરંતુ એક ખેડૂતનો વીડિયો સામે આવ્યો અને એવા આરોપ લગાવ્યા કે ઇફકોમાંથી આવતું એ ખાતર અને ડીએપી ને એ બધું જ છે એ અમારી પાસેથી લૂંટ કરી રહી છે, અમારી સાથે ખોટું કરી રહ્યા છે. રાઘવજીભાઈ, ઇફકોનું લાયસન્સ રદ થશે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. સોશિયલ મીડિયા પર એક ખેડૂતનો વીડિયો વાયરલ થયો, જેમાં ડીએપી, યુરિયા ખાતર અને સહિતની વાત કરવામાં આવી રહી છે કે જ્યાં એ ખાતર વિક્રેતા છે તેની ઉપર કાર્યવાહી કરવાની વાત કરી રહ્યા છે. કારણ કે જ્યાં ખાતર વિક્રેતા છે, એટલે જે ખાતર વેચી રહ્યા છે, ત્યાં નેનો ડીએપી ને બધું પહેલે લેવું પડે, પછી એમને ખાતરના કટ્ટા આપવામાં આવે છે. હવે એક તરફ કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ એવું કહી રહ્યા હતા ગૃહમાં કે ભાઈ, જે પણ ખેડૂતો સાથે ખોટું કરે એને લાયસન્સ આપણે રદ કરી દઈશું, એ કોઈ પણ પછી કંપની હોય. તો ખેડૂતોના એવા આરોપ છે કે ભાઈ, ઇફકો અમારી સાથે ખોટું કરી રહી છે, અમને લૂંટી રહી છે, તો શું ઇફકોની ઇફકોનું જે લાયસન્સ છે એ રદ થશે? અને એવું પણ કહ્યું છે ખેડૂતો કે રાઘવજીભાઈ, તમારા તમારામાં ત્રેવડ હોય, તાકાત હોય તમારામાં, લાયસન્સ રદ કરીને બતાવો. શું કહ્યું કે ખેડૂતે, પેલા એમની વેદના સાંભળો.
જય જવાન જય કિસાન. હું હરિચંદ્રસિંહ જાડેજા, ધ્રોલ તાલુકા કોંગ્રેસ પ્રમુખ. બે ત્રણ દિવસ પહેલાં જે વિધાનસભામાં આપણા કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે જે વિધાનસભામાં નેનો યુરિયા, નેનો ડીએપી જે ફરજિયાત આપવામાં આવે છે તેના વિશે જવાબ આપ્યો છે, તો હું આ સરકારશ્રી અને કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલને કહેવા માગું છું કે રાઘવજીભાઈ, આપ જે વિસ્તારમાંથી આવો છો તે ધ્રોલ તાલુકામાં ફરજિયાતપણે ત્રણ યુરિયા, ત્રણ ડીએપી એ એક નેનો ડીએપી અથવા એક નેનો યુરિયા બોટલ ફરજિયાત આપવામાં આવે છે અને જે બોટલો ખાતર વિક્રેતાઓને દેવામાં આવે છે તે ઇફકો કંપનીમાંથી જ આવે છે. ઇફકો કંપનીનું જે ખાતર આવે છે કે સરદાર કંપનીનું જે ખાતર આવે છે એ ખાતર જ્યારે ભરાવા જાય છે ત્યારે મારે ખાતર વિક્રેતાઓ સાથે વાત થયેલ છે. ખાતર વિક્રેતાઓ એવું કહેવા માગે છે કે જ્યારે આપણે આ ગોડાઉનમાં ગાડી ખાતરની ભરવા જાય ત્યારે પહેલાં નેનો યુરિયા, નેનો ડીએપી રાખવામાં આવે છે, તે પછી જ તે ખાતરની ગાડી ભરી દેવામાં આવે છે. તો તેમાં ખાતર વિક્રેતાઓ શું કરે? આમાં રાઘવજીભાઈ જે વિધાનસભામાં જવાબ દેશે તેના માટે ખાતર વિક્રેતાઓ અને ખેડૂતોનું ઘર્ષણ થશે. ખાતર વિક્રેતાઓ કહેશે કે જો મારી પાસે બિલ છે, હું બિલ સાથે પ્રૂફ સાથે રાઘવજીભાઈને કહેવા માગું છું કે પાંચસો બેગ યુરિયા સાથે ઇફકો કંપનીએ પાંચસો બેગ યુરિયા સાથે એકસો અડસઠ નંગ બોટલ નેનો યુરિયા આપી છે. ત્રણ બેગે એક નેનો યુરિયા ફરજિયાત આપે છે. તો મારે કૃષિ મંત્રીશ્રીને અને આ સરકારશ્રીને વિડીયોના માધ્યમથી કહેવા માગું છું કે જો આપ શ્રી ખાતર વિક્રેતાઓનું લાયસન્સ રદ કરવા માંગતા હોય ને આપ શ્રી એવું બોલ્યા હતા કે કોઈ પણ ખાતર વિક્રેતાઓ ફરજિયાત નેનો આપે તો તેનું લાયસન્સ પણ આપ રદ કરી શકતો. તો મારે કહેવાનો મતલબ એ છે કે ઇફકો કંપનીનું આપ લાયસન્સ રદ કરી શકશો તો જે ખાતર વિક્રેતાઓને ફરજિયાતપણે આપે છે. તો હું સરકારને કહેવા માંગુ છું કે આપ બે ધારી તલવાર ના આપો. એક વિધાનસભામાં આપ ખેડૂતોને એવી રીતે કહો છો કે ભાઈ અમે નેનો યુરિયા આપતા નથી, તો ઇફકો કંપનીને આપ કહી શકો, ડાયરેક્ટ ઇફકો કંપનીને કહી દો કે ભાઈ તમે શું કામ આપો છો? તમે ફરજિયાતપણે ઇફકો કંપની કે સરદાર કે આઈપીએલ ફરજિયાત ત્રણ બેગે એક નેનો અથવા એક નેનો યુરિયા ફરજિયાત આપવામાં આવે છે. આ સરકાર ખાતર વિક્રેતાઓ અને ખેડૂતોને ઘર્ષણ કરાવવા માંગે છે. તો આ વિડીયોના માધ્યમથી હું કહેવા માંગુ છું કે તમામ ખેડૂત મિત્રોને કહેવા માંગુ છું કે આ સરકાર ફરજિયાતપણે નેનો યુરિયા આપે છે, ત્રણ બેગે એક આપે છે. આના બિલ છે મારી સાથે, જે બિલ મેં એક ખાતર વિક્રેતાઓ પાસેથી લીધા એ જીએસટી સાથે આપે છે. તો હું કૃષિ મંત્રીશ્રીને કહેવા માંગુ છું કે આપ ખેડૂતોને ગુમરાહ ના કરો. જો આપણામાં તાકાત હોય, આપણામાં તેવડ હોય તો જે ખાતર વિક્રેતાઓને જે ઇફકો કંપની કે સરદાર કંપની કે આઈપીએલ જે ખાતર આવે છે ઉપરથી જ આપ બંધ કરાવી દો, તમે ઉપર લાયસન્સ રદ કરાવી દો. જે ઇફકો કંપની છે એનું લાયસન્સ રદ કરાવી દો, એ ફરજિયાત આપે છે. જય જવાન, જય કિસાન.
આ ખેડૂતની પહેલી વહેલી વેદના નથી, આવી વેદના હર વખતે જોવા મળે છે, દિવસે ને દિવસે જોવા મળે છે. અને જો રાજ્યમાં સૌથી ખરાબમાં ખરાબ સ્થિતિ હોય તો એ ખેડૂતોની છે, કારણ કે વળતર, સારો ભાવ ન મળવો, પછી ખાતર લેવા જાય ત્યારે એમને બીજી બધી વસ્તુઓ પકડાવી દેવામાં આવે, બિલ સાથેના વિડીયો બનાવવામાં આવે, આ બધી જ પ્રવૃત્તિ થાય. એ છતાં પણ ખેડૂત, આપણે જેને અન્નદાતા કરીએ કહીએ છીએ, એ અન્નદાતા નારાજ થઈ જાય છે, નારાજ જોવા મળે છે, છતાં પણ કોઈ સાંભળતું નથી. જ્યારે વરસાદ કમોસમી વરસાદ પડે, એનો પાક નિષ્ફળ જાય તો સહાય, આ તે સર્વેની વાતો, આ બધી જ તાઇફાઓ થાય, પણ મળે છે તો શું? માત્ર લોલીપોપ. આવા આરોપો સાથે ખેડૂતોએ વિડીયો બનાવ્યો અને ખેડૂતે વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર વાયરલ કરતાની સાથે જ એ ગુજરાતના ખેડૂતોમાં પણ હવે હિંમત આવી છે કે હવે આપણે પણ બોલવું પડશે, નકર આપણા પણ પૈસા લૂંટાઈ જશે ને આપણે જે ખાતર મળી રહ્યું છે એ ખાતર લેતા પહેલા આપણે બીજી વસ્તુ બધી વસ્તુ અન્ય લેવી પડશે. સાહેબ, આની પહેલા સરદારના એક ખાતરમાં ખાતર ઓછું અને કાંકરા વધારે, માટીના ઢેફા નીકળ્યા હતા. હવે એ રજૂઆત કોને કરવા જાવી? પાછા તો રાખે નહીં. અને ભૂલ મારી છે તો હું થોડી ભાઈ, અત્યારે જમાનો એવો છે કે ભાઈ મારી ભૂલ હોય તો હું સ્વીકારવામાં બહુ થોડો વાર લગાડું. ના ના ભાઈ, મારી થોડી ના ભૂલ હોઈ શકે, હું તો શિસ્ત વાળો માણસ છું, સત્ય સાથે ચાલવા વાળો માણસ છું, પણ મેં ભૂલ કરી છે તો સ્વીકારતા આવડવી જોઈએ. એમ આજે ખાતર વેચનારા છે એ તો બિચારા શું કરે, પણ ઉપરથી જે ખાતર આવી રહ્યું છે તેમાં જ કંઈક મિસ્ટેક બાય ફોલ્ટ આવી રહ્યા છે, તો એ ખાતરોને કારણે ખેડૂતોને પડતી મુશ્કેલી, એને લઈને પણ સરકાર કોઈ જાગૃતતા નથી ફેલાવતી. એને લઈને પણ સરકારના નેતા કે કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલ નથી બોલતા. માત્ર વાતો કરવાથી કશું જ નથી થતું રાઘવજીભાઈ, માત્ર વાતો કરવાથી, બરાડા પાડવાથી કશું નથી થતું. તમારે જો ખરેખર ખેડૂતો માટે કામ કરવું હોય તો ખેડૂતોને પડતી મુશ્કેલી વિશે જાણવું પડશે. એક દિવસ એ ખેડૂતો જે નેદવા જાય છે એની સાથે રહેવું પડશે, ત્યારે તમને ખબર પડશે કે ખેડૂતની હાલત કેટલી કફોડી બની જાય છે. પણ નહીં, આપણે એસી વાળી કેબિનોમાં બેસવું છે, આપણે એ તાઇફાઓ કરવા છે, આપણે માત્ર વાતો કરવી છે. ખેડૂત કેટલું પણ રાડું પાડે, એ રાડો પાડે, બરાડા પાડે, બસ માત્ર આપણે આશ્વાસન આપીને છૂટું પડી જવું છે. આ મારા ગુજરાતના ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે. અને જ્યારે ખેડૂત પોતાની વેદના લઈને મીડિયા સામે આવે છે ને સાહેબ, ત્યારે મીડિયા કર્મીઓને પણ એમ થતું હોય છે કે ખેડૂત બિચારો એટલી મહેનત કરે છતાં એને મળે છે શું? ઠેંગો. બસ આ જ કારણોસર આપણા રાજ્યના અને ખેતી પ્રધાન દેશ આપણે કહીએ છીએ મોટે ઉપાડે, પણ જો એક દિવસ ખેડૂતોએ ખેતી કરવાનું બંધ કરી દીધું, તે દિવસ આ પેટ ભરનાર એ જગતનો તાત આપણે એને શું કહેશું? અને એવા મજબૂર બની જશું આપણે. આપણે આ પાવ ને બ્રેડ ને બધું ખાય છે, બે દિવસ સારું લાગે સાહેબ, પણ એક દિવસ રોટલો અને રોટલી આપણે ખાધી હોય ને તો એ આખો દિવસ આપણે પેટમાં પડી રહે ને તો આપણે એ શક્તિ મળે છે. પણ જે દિવસ એ રોટલી અને એ ઘઉં ઉગાડનાર એ ખેડૂત ખેતી કરવાનું બંધ કરી દેશે ને, ત્યારે આપણે અફસોસ કરીશું અને ત્યારે આપણે કહેશું કે આપણી જ ભૂલ હતી. જો ત્યારે આપણે ધ્યાન દીધું હોત ને ખેડૂતો ઉપર, તો આજે આ ખેડૂતોએ ખેતી કરવાનું બંધ ન કર્યું હોત. પણ સાહેબ, જ્યારે વળતર ન મળે ને પોતાની બધી જ કમાણી એ ખેડૂતોએ પોતાની ખેતીમાં લગાડી દીધી હોય, અચાનકનો કમોસમી વરસાદ પડે, દુકાળ પડે, આવું બધું થાય, એનો પાક નિષ્ફળ જાય, ત્યારબાદ એ ખેડૂત અલગ રસ્તો અપનાવે છે આત્મહત્યાનો. અને પછી નથી વિચારતો કે મારી પાછળ મારા પરિવારનું કોણ, શું થશે, કેવું ચાલશે મારું ઘરનું ગુજરાન. એ આત્મહત્યા કરી લે છે. ત્યારે સરકાર માત્ર આશ્વાસન આપે છે કે અન્ય ખેડૂત આવું કોઈ ન કરે તેવી મહેરબાની કરીને હાથ જોડીને વિનંતી છે. પણ ભાઈ, કૃષિમંત્રી, મારી તમને હાથ જોડીને વિનંતી છે કે ખેડૂતો સામે નવરા થઈને એક દિવસ જોજો, જે વેદના છે એ સાંભળજો, કારણ કે વિધાનસભામાં માત્ર વાતો કરવાથી કશું નથી થતું. એના માટે તમારે મેદાન ગ્રાઉન્ડ પર આવવું પડે, ખેડૂત સાથે એક દિવસ બેસવું પડે અને ખેડૂત સાથે એક દિવસ રહેવું પડે. એ કામ કરતા હોય ને ત્યારે જોવું પડે કે ખેડૂત કઈ રીતે મહેનત કરી અને આપણું આ ભરણ પોષણ અને પેટ ભરે છે. આ ખેડૂતની વાત સાથે તમે કેટલા સહમત છો અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.